રાજ્ય સરકારની કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત બારડોલી તાલુકાના બીજા તબક્કાનો કાર્યક્રમ મોતા ગામે યોજાયો હતો. મોતા તેમજ આસપાસના ચાર ગામોની ખેતીમાં હવે દિવસે વીજળી આપવાની શરૂઆત કરાઈ છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા તાલુકામાં કિસાન સૂર્યોદય યોજનાનો પ્રારંભ કરાયો છે. તે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે કિસાન સૂર્યોદય યોજના અંગે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બીજા તબક્કાના કાર્યક્રમનું કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારે પ્રારંભ કરાવ્યો હતો. દિવસે વીજળી આપવા માટે ખેડૂતોને લાંબા સમયથી માંગ હતી, જેને લઈને એક નવીન અભિગમ સાથે કિસાન સૂર્ય યોજનાના અમલ મૂકવામાં આવી છે, જે અંતર્ગત ખેતી માટે દિવસ દરમિયાન વીજળી મળનાર છે.
ખેડૂતો માટે વીજ ક્રાંતિ લાવનાર આ ઐતિહાસિક યોજના એટલે કિસાન સૂર્યોદય યોજના. કિસાન સૂર્યોદય યોજનાના બીજા તબક્કામાં જે ચારસો ને ચોપન ગામોનો સમાવેશ થઈ રહ્યો છે, તેમાં આજે બારડોલી તાલુકાના મોતા ગામે આ યોજનાનો શુભારંભ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં આજે બારડોલી તાલુકાના રામપુરા ફીડરના ચાર ગામોનો આજે આ કિસાન સૂર્યોદય યોજનામાં શુભારંભ કરાવ્યો છે. અને આજના પ્રસંગે અમારી સાથે ખેડૂત અગ્રણી શ્રી ભીખાભાઈ પટેલ, બારડોલી સુગર ફેક્ટરીના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ તથા અન્ય અમારા ખેડૂત આગેવાનો અને કાર્યકર મિત્રો પણ ઉપસ્થિત હતા. આ દિવસે વીજળી મળવાના આ કાર્યક્રમથી ખેડૂતોમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે.
દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા બીજા તબક્કામાં બારડોલી તાલુકાના મોતા તેમજ આસપાસના ચાર જેટલા ગામોને આવરી લેવાય છે અને દિવસ દરમિયાન જે સવારે પાંચથી સાંજે આઠ વાગ્યા સુધીમાં બે રોટેશન નક્કી કરી વધુમાં વધુ આઠ કલાક વીજળી ખેતી માટે પૂરી પાડવાનું આયોજન કરાયું છે.
અને આજે બારડોલી તાલુકાના ચાર ગામોમાં શુભારંભ થઈ રહ્યો છે. એમાં ચારસો ને ચુમ્માલીસ જેટલા ખેતી વિષયક વીજ કનેક્શનોને આ યોજનાનો લાભ મળવાનો છે અને બે તબક્કામાં પાવર સપ્લાય આપવામાં આવશે, સવારે પાંચથી એક વાગ્યા સુધી અને એકથી નવ વાગ્યા સુધી, આઠ આઠ કલાકના શિડ્યુલ રહેશે. આ યોજના આવવાથી ખેડૂતોમાં મુખ્ય લાભ તો એ થશે કે એમને રાત્રિના ઉજાગરા કરવા ના પડે અને અન્ય પ્રકારની હાડમારીઓ, મુશ્કેલીઓ કે જેવી નિવારી શકાય. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે. રાજ્ય સરકારશ્રી દ્વારા આ યોજના માટે પૂરતું આયોજન કરેલું છે કે જેથી સતત વીજળી મળતી રહે ખેડૂતોને અને આ યોજના તબક્કાવાર પૂર્ણ કરવામાં.
ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી મળતા હવે રાત્રિના ઉજાગરા તેમજ વન્યજીવ જંતુઓના ભય અને કડકડતી ઠંડીમાં પડતી મુશ્કેલીઓથી કાયમ માટે મુક્તિ મળશે. Yasir Kagji, G twenty news, Bardoli.